Arvalliના ધનસુરામાં તલાટી કમ મંત્રી દાદાગીરી કરતા હોવાનું સામે આવ્યું છે. તલાટી કમ મંત્રી અને સ્થાનિક યુવક વચ્ચે ઘર્ષણ થયું. ગામના પ્રશ્નો બાબતે સ્થાનિકે ફોન કરતા તલાટી મંત્રી દાદાગીરી કરતા હોવાનો ઓડિયો વાયરલ થઈ રહ્યો છે. સ્થાનિક લોકો સાથે તલાટીએ તોછડી ભાષામાં જવાબ આપ્યા. ધનસુરાના તલાટી ગૌરવ ચૌધરીએ સ્થાનિકને ઓડિયોમાં અપશબ્દો બોલ્યા હોવાનો આરોપ છે. તલાટી કમ મંત્રીની દાદાગીરીને પગલે હિતરક્ષક સમિતિએ તલાટી સામે કાર્યવાહી કરવા માટે આવેદનપત્ર આપ્યું. તલાટી સામે કાર્યવાહી નહીં થાય તો ઉપવાસ આંદોલનની સ્થાનિક યુવકે ચીમકી ઉચ્ચારી છે.
શું કામ છે? એટલે મેં કીધું સાહેબ લાઇટ બંધ છે. તો એ ભાઈ એવું કહેતા હતા કે ભાઈ રૂબરૂ આવીને લખાવો તો નહીં મેળ પડે તમારા ફોન ઉપર કોઈ
ભાઈ, તારા જીએબી માં કોના જોડે વાત થઈ હતી એ કહેજે મને.
અરે ભાઈ સાહેબ મૂકી દો હવે, હું આ રીતે કરી લે જીબીમાં જેના જોડે વાત થઈ તમે હું કે તો કરી લે.
ઓકે ભાઈ, ઓકે ઓકે, તને એવી ગરમી હોય તાર પાંડા હો ભલે.
ભાઈ ગરમીની વાત ના કરતો ભાઈ, તું ગરમીની વાત ના કર.
ઓ ભાઈ, ઓ ભાઈ, ઓ ભાઈ, તું તારી વાત ના કર પેલા. તારા બાપા નોકર નથી, હોભળી લે, તારા બાપાના નોકર નથી, તારા બાપાના નોકર નથી તે આ રીતે ગરમી કરું ભાઈ.
હા, તમે કહો છો ગરમીની વાત ના કરતા, ગરમીની વાત ના કરવાની. હા હવે તારા બાપાના નોકર નથી અમે.
હોભળી લે પેલા તો માપમાં બોલીને વાત કરવાની, બાકી ગરમી હોય તો ઉતારી દેવામાં આવશે.
હોભળી લે, હું તારા બાપાના નોકર નથી. હા, હું પ્રેમથી વાત કરું છું. હા,
એટલે ખોટી ગરમી હોય ને તો ઉતારી દેવામાં આવશે ભાઈ.
એ ભાઈ ટણી નહીં કરવાની ગરમીની ખોટી.
માપમાં રહેવાનું, માપમાં રહેવાનું. પેલા તો બોલવાની પદ્ધતિ હોય ને, ના ના, બોલવાની પદ્ધતિ હોય ને તો જ બોલવાનો ભાઈ.
માપમાં તો મારાવાનું. મેં તમને વાત પ્રેમથી જ વાત કરી છે. તને બોલવાની પદ્ધતિ નથી ભાઈ.
તને તને ના કરતો, બાકી ઉભો કોમ્પ્લેક્સમાં ઇકાન જ આવું છું હું તે હેરે ઇકાન.
હા હા, તે આવો આવો.
હો ભાઈ, તારી ગરમી પછી ઉતારીએ છે હો.
હા હા હા, તે ઉતારો. હા.
અરવલ્લીથી સંવાદદાતા સમીર બલોચ જોડાઈ ચૂક્યા છે. આ સમગ્ર મામલાને લઈને વધુ વિગતો સમીર પાસેથી પ્રાપ્ત કરીશું. સમીર, જે રીતે આ ઓડિયો વાયરલ થઈ રહ્યો છે, તલાટી જે રીતે એક સ્થાનિક સાથે દાદાગીરી કરી રહ્યા છે તે સ્પષ્ટ આ ઓડિયોમાં દેખાઈ રહ્યું છે. શું આખો આ મામલો હતો અને આખરે આ રીતની દાદાગીરી સ્થાનિકો શા માટે સહન કરે તે સૌથી મોટો સવાલ છે.
બિલકુલ તોરલ, જે તલાટી કમ મંત્રીને ગ્રામ પંચાયતની જવાબદારી સોંપવામાં આવેલી હોય છે અને જે અરજદારોના પ્રશ્નો હોય છે તે અરજદારોના પ્રશ્નો તલાટી કમ મંત્રીએ સોલ્વ કરવાના હોય છે, તે તમામ જવાબદારી તલાટી કમ મંત્રીની હોય છે. પરંતુ ધનસુરા તાલુકાના ધનસુરા ગામમાં તલાટી કમ મંત્રી તરીકે ફરજ બજાવતા ગૌરવ ચૌધરી એનું ઉલટું જ કરતા દેખાઈ રહ્યા છે, કારણ કે જે રીતે તેમનો ઓડિયો વાયરલ થયો છે, તેમણે અરજદાર સાથે એક તલાટીને ન શોભે તેવું વર્તન કર્યું છે. ફોન ઉપર હું તારા બાપનો નોકર નથી, હું તને જોઈ લઈશ તેવા શબ્દો તેમણે ઉચ્ચાર્યા છે. જે બાબતે આપણી સાથે વાત કરવા માટે જેમણે ફોન પર વાત કરી હતી તે ધવલભાઈ છે.
ધવલભાઈ, આપને પૂછીશ કે આ જે ઘટનાક્રમ છે તે સમગ્ર ઘટનાક્રમ શું થયો?
આમાં એવું હતું કે અમે 10-15 દિવસથી તલાટી કમ મંત્રી પંચાયતને કોલ કરીને કહેતા હતા કે ભાઈ આ સ્ટ્રીટ લાઇટ બંધ છે તો તમે એને ચાલુ કરાવો. તો એ બા કોલ રિસીવ નતા કરતા. પંચાયતના સભ્યો અથવા કર્મચારીઓને મારા વારંવાર રજૂઆત થઈ ના છેવટે આજે મેં મેસેજ કર્યો તલાટી ક્રમ મંત્રીને કે ભાઈ તમે મારો ફોન ઉપાડો, મારા કામ છે તમારું. તો એમનો ફોન આવ્યો સામેથી, તો એમને એવું કહ્યું કે ભાઈ શું કામ છે? મેં કહ્યું સાહેબ સ્ટ્રીટ લાઇટ બંધ છે 10-15 દિવસથી, તમારા પંચાયતમાં બી જાણ કરી છે, કર્મચારીને બી જાણ કરી છે. તો એ બા કહે કે ભાઈ ફોન ઉપર કોઈ ચર્ચા નહીં થાય, તમે રૂબરૂ આવી જાઓ. પછી મેં ફોન મૂકી દીધો. તો પાછો એમનો ફોન સામેથી આવ્યો, ભાઈ શું કામ હતું તારે? તો મેં કીધું સાહેબ સ્ટ્રીટ લાઇટ બંધ કરી છે, બંધ થઈ ગયેલી છે, એનો ચાલુ કરાવો, કેમ કે પબ્લિક પરેશાન થાય છે. તો એમને કીધું કે હું તારા બાપનો નોકર નથી, તારથી જે થાય એ કરી લે, તું આ ગામમાં હું તું કઈ એમ મારે કરવાનું છે. અને આવું મારા જોડે નહીં, ગામના અનેક લોકો બુઝુર્ગો જોડે બી પણ આ રીતે વર્તન થયું છે. લોકોને ધમકાવે છે અને ખોટી ખોટી રીતે હેરાનગતિ કરે છે અને માન બાપ સામે બોલે છે. અને મારી ઓફિસે આવીને આજે મારી જોડે ગેરવર્તન કર્યું, મને હું કહેવાય જેમ આમ ગારો બોલી, કોમ્પ્લેક્સમાં જાહેરમાં મારા માનહાનિ થાય એનો દાવો કરવાનો મારો વિચાર છે, કેમ કે મને ઠેસ પહોંચી છે મારા એને ઇજ્જતના, કેમ કે જાહેરમાં આવીને મારા પેટ પકડવાનો પ્રયાસ કર્યો, માન જેમ ફાવે એમ માન ગુણ ગારો બોલ્યો. આ તલાટી તરીકે આ શોભતું નથી. અમે ટીડીઓ જોડે બી વાત કરી પણ ટીડીઓનો જવાબ વ્યવસ્થિત મળ્યો નથી. ટીડીઓ કે અમે જોઈ લેશું, એને કહીશું, પણ હજુ ટીડીઓએ કોઈ કાર્યવાહી કરી નથી. અને જો ભવિષ્યમાં એના ઉપર આ 2-3 દિવસમાં કાર્યવાહી નહીં થાય તો હું ઉપવાસ ઉપર બેસીશ અને તલાટી ઉપર કડક ને કડક કાર્યવાહી થવી જોઈએ. જિલ્લાની બહાર એને મૂકવાનો થશે તો મૂકી દેજો તમે. કેમ કે એવું કહે છે હું સરકારથી ડરતો નથી, કોઈ મારું કંઈ નહીં બગાડી શકે, મુખ્યમંત્રીથી પણ નથી ડરતો, એવા શબ્દો આજે મારા જોડે એને ઉચ્ચાર્યા છે. તો વિનંતી છે કે તમે એને જલ્દી સરકારને અને કલેક્ટર સાહેબને વિનંતી છે કે એના ઉપર કાર્યવાહી કરવામાં આવે એવી અમારી હિતરક્ષકની એ છે.
બિલકુલ, આ હતા જે અરજદાર ધવલભાઈ કે જેમણે આ જે તલાટી કમ મંત્રી ગૌરવ ચૌધરી છે તેમને ફોન ઉપર વાત કરી હતી, તેમને આ જે તલાટી કમ મંત્રી છે તેમની ન શોભતી ભાષાનો સામનો કરવો પડ્યો હતો. ધવલભાઈ દ્વારા જે સરકારી કર્મચારીઓ છે, કલેક્ટર છે, ડીડીઓ છે, ટીડીઓ છે, મામલતદાર છે, તમામને આવેદનપત્ર આપ્યું છે, રજૂઆત કરી છે અને ચીમકી ઉચ્ચારી છે કે 3 દિવસમાં જો આ તલાટી કમ મંત્રી સામે કાર્યવાહી નહીં થાય તો તેઓ ધનસુરા બજારમાં ઉપવાસ અને આંદોલન કરશે. જી.
બિલકુલ સમીર, તમામ જાણકારી માટે ધન્યવાદ આપનો. તો અરવલ્લીની આ ઘટના છે, તલાટી કમ મંત્રી અને સ્થાનિક યુવક વચ્ચે ઘર્ષણ સર્જાયું.
ભાઈ, તારા જીએબી માં કોના જોડે વાત થઈ હતી એ કહેજે મને.
અરે ભાઈ સાહેબ મૂકી દો હવે, હું આ રીતે કરી લે જીબી માં જેના જોડે વાત કરીએ તમે હું કે તો કરાઈ લેજો.
ઓકે ભાઈ, ઓકે ઓકે, તને એવી ગરમી હોય તાર પાંદા હો ભલે.
ભાઈ ગરમીની વાત ના કરતો ભાઈ, તું ગરમીની વાત ના કર.
ઓ ભાઈ, ઓ ભાઈ, ઓ ભાઈ, તું તારી વાત ના કર પેલા. તારા બાપા નોકર નથી, સાંભળી લે, તારા બાપાના નોકર નથી, તારા બાપાના નોકર નથી તે આ રીતે ગરમી કરું ભાઈ.
હા તમે કેવો છો ગરમીની વાત ના કરતા, ગરમીની વાત ના કરવાની. હા હવે તારા બાપાના નોકર નથી અમે.
વાપરી લે.
હોભળી લે, હું તારા બાપાના નોકર નથી.
પેલા તો માપમાં બોલીને વાત કરવાની, બાકી ગરમી હોય તો ઉતારી દેવામાં આવશે.
હા, હું પ્રેમથી વાત કરું છું. હા,
એટલે ખોટી ગરમી હોય ને તો ઉતારી દેવામાં આવશે ભાઈ.
એ ભાઈ, ટણી નહીં કરવાની ગરમીની ખોટી.
માપમાં રહેવાનું, માપમાં રહેવાનું. પેલા તો બોલવાની પદ્ધતિ હોય ને, ના ના, બોલવાની પદ્ધતિ હોય ને તો જ બોલવાનો ભાઈ.
માપમાં તો મારાવાનું. મેં તમને વાત પ્રેમથી જ વાત કરી છે. તને બોલવાની પદ્ધતિ નથી ભાઈ.
તને તને ના કરતો, બાકી ઉભો કોમ્પ્લેક્સમાં ઇકન જ આવું છું હું.
હા હા, તે આવો આવો.
બે ઇકન. હો ભાઈ, તારી ગરમી પછી ઉતારીએ છે.
હા હા હા, તે ઉતારો.
હો.
હા.